નમસ્કાર મિત્રો, તારીખ છે 24 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુના નિકાસના ભાવમાં સતત બીજા દિવસે 25થી 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ઊંઝામાં સતત બીજા દિવસે મને 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં બે તરફી ચાલ જોવા મળી રહી છે અને વાયદા વચ્ચે ઉલટી ચાલ જોવા મળી રહી છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર ભાવનો આધાર રહેલો છે. હાલ બજાર થોડી ડિમાન્ડ હોવાથી ઊંઝામાં સતત બીજા દિવસે ભાવમાં 40થી 50 રૂપિયાનો સુધારો થયો હતો, જ્યારે વાયદા બજારમાં નરમ રહ્યા હતા. જીરુનો માસ વાયદો 45થી ઘટીને 20,860ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરું વાયદામાં ટેકનિકલ જે સિગ્નલ પ્રેશર છે તેના કારણે નવો પાક સારો હોવાથી વાયદામાં પણ હાલ સુધારો થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુમાં જે હાજર બજારમાં જે વેચવાલી મર્યાદિત છે અને ખેડૂતો નીચા ભાવ હોવાથી વેચાણ કરતા અટક્યા છે. જો કે ચાલુ સિઝનના અંતમાં એટલે કે માર્ચ મહિનાની શરૂઆતમાં જીરુનો ફરી જે ઓલ ઓવર સ્ટોક છે 20થી 25 લાખ બોરી આસપાસ આવે તેવી સંભાવનાઓ છે. જીરુનો જે બજાર અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે અને આગામી 15એક દિવસ બાદ ફરીથી ચાલુ થાય તેવી સંભાવનાઓ છે. આ વર્ષે સિઝનમાં પણ લેટ છે અને જીરુનું ઉત્પાદન પણ આ વર્ષે વધારે રહેવાની શક્યતાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.